નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarati-Guru યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર અલંકાર છે એમનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે, જેમની અંદર આપણે લોકો જોઈશું અલંકારની વ્યાખ્યા અને અલંકારના પ્રકારો. તો ચલો શરૂ કરીએ અલંકાર. તો અલંકાર એટલે શું? સૌથી પહેલા તો આપણે અલંકાર છે એમની વ્યાખ્યાને છે એ જોઈએ. તો અલંકાર એટલે ઘરેણા અથવા આભૂષણ, બરાબર? અલંકાર કોને કહીશું આપણે? તો કે જે ઘરેણા છે, સોના ચાંદી છે એમના જે ઘરેણા છે, સોના ચાંદીના જે કઈ આભૂષણો છે એમને આપણે અલંકાર તરીકે છે એ ઓળખીએ છીએ. હવે તો કે ભાઈ આ ઘરેણા છે, આ જે આભૂષણો છે, આ જે અલંકારો છે એ શું કામ કરે છે, શા માટે જરૂરી છે? તો કે ભાઈ શોભા છે એમની અભિવૃદ્ધિ કરવા, એટલે કે શોભા વધારવા માટે છે એ આ આભૂષણો, ઘરેણાઓ છે એ ઉપયોગી બને છે. એટલે કે આભૂષણની સજાવટ શોભા અર્પે છે, બરાબર? જ્યારે આભૂષણ છે એના દ્વારા સજાવટ કરવામાં આવે તો શોભા છે, સુંદરતા જે છે એમની અંદર વધારો છે એ થતો હોય છે. માનો કે કોઈ સ્ત્રી છે, હવે એ સ્ત્રી છે એમને આપણે લોકો ઘરેણા વગર જોઈએ અને એની એ જ સ્ત્રી છે એને આપણે સરસ મજાના સુંદર મજાના છે એ સોનાનો હાર પહેરાવીએ, નાકની અંદર છે સરસ મજાની નથડી છે એ પહેરાવીએ, કાનની અંદર સરસ મજાની છે એ ઝુમરવાળી બુટી પહેરાવીએ, હાથની અંદર છે એ સરસ મજાના સોનાના કંગન છે પહેરાવીએ, પગની અંદર સરસ મજાના છે એ ઝાંઝર પહેરાવીએ. તો આવી રીતે એ જે સ્ત્રી છે એમની શોભા છે એમાં વધારો થાય છે. અને વધારો કોણ કરે છે? આપણા જે આભૂષણો છે, બરાબર, આપણા જે ઘરેણા છે એ તે સ્ત્રી છે એમની સુંદરતા, એમની શોભા છે એમની અંદર વધારો કરે છે. તો એવી જ રીતે આપણી આ ગુજરાતી ભાષાની અંદર આપણી ભાષા છે એને સજાવવા માટે એ સુંદર લાગે, મનોહર લાગે એટલા માટે તો કે ભાઈ આપણી ગુજરાતી ભાષામાં પણ અલંકાર છે એમની ખૂબ જ આવશ્યકતા છે. તો જો કહે છે કે ભાષામાં વાણીને સજાવટ કરવા વાળા શોભામાં શોભાવાળા રૂપને અલંકાર કહેવાય, બરાબર? કોને કહીશું? તો કે ભાઈ આપણી ગુજરાતી ભાષા છે, આપણે જે કંઈ બોલીએ છીએ એમની અંદર જે સજાવટ કરે છે, એમની જે સુંદરતામાં અભિવૃદ્ધિ કરે છે એ દરેક રૂપને અલંકાર છે કહેવાય. હવે તો કે ભાઈ ભાષા છે એમનું કાર્ય શું? તો કે મનના ભાવ કે વિચારને પ્રકટ કરવાનું કર્મ ભાષાનું છે. કર્મ એટલે કાર્ય, બરાબર? ભાષાનું કામ શું? તો કે આપણા મનની અંદર જે કઈ ભાવ છે, આપણા મનની અંદર જે કઈ વિચારો છે એને રજૂ કરવાનું કામ કોણ કરે? ભાષા, બરાબર?
ધારો કે કોઈ સામેવાળો વ્યક્તિ છે એ તમારી સામે આમ બરાબરનો ડોળા બોળા ફાડતો હોય તો તમે શું કરો? ગાળું દેવાનું મન થાય કે ન થાય? થાય ને? હા, તો એ શું થયું? તો કે આપણા વિચારો છે એને રજૂ કરવાનું કામ કરે. કોણ? ભાષા. બરાબર. પરંતુ ભાવ કે વિચારને અસરકારક અને આકર્ષક રીતે પ્રકટ કરવા ભાષા કે વાણીને સજાવટ કરવામાં, તેને શણગારવામાં, તેને મનોહર બનાવવામાં જે રૂપ અર્પણ કરવામાં આવે તે અલંકાર બને. બરાબર. હવે આમની અંદર શું થશે? તો કે ભાઈ આપણી જે કાંઈ ભાવ અને આપણા વિચારો છે એને અસરકારક અને આકર્ષક બનાવવા માટે આપણી જે વાણી છે એની અંદર જે સજાવટ કરવામાં આવે, એને જે કંઈ શણગારવામાં આવે, એને જે કંઈ મનોહર બનાવવામાં આવે, એ દરેક રૂપ છે, એટલે કે જે આ દરેક રૂપ અર્પે છે તો એમને આપણે અલંકાર છે એ કહીશું. અને કોના દ્વારા થાય? અલંકાર દ્વારા જ આપણે આપણી ભાષા છે એને શણગારી શકીએ, એને મનોહર બનાવી શકીએ, એને આકર્ષક છે આપણે લોકો બનાવી શકીએ છીએ. અલંકારનો ઉપયોગ કવિતામાં થાય છે, પરંતુ તેનો ઉપયોગ ગદ્ય નિરૂપણમાં પણ થાય. જો કવિતાની અંદર છે એ તો અલંકારો છે એમનો ઉપયોગ થતો હોય છે, પણ સાથે સાથે આપણા જે ગદ્ય છે એટલે કે ગુજરાતીની અંદર જે કંઈક પાઠ આવતા હોય છે, સ્ટોરી આવતી હોય છે, તો એ દરેકની અંદર પણ અલંકાર છે એનો ઉપયોગ થતો હોય છે. રસયુક્ત વાક્યને કાવ્ય કહે છે, પછી તે પદ્ય પદ્ય પંક્તિ હોય કે ગદ્ય કથન હોય. બરાબર. રસ રસયુક્ત વાક્ય જે કંઈ છે એને આપણે કવિતાઓ કહીએ. પછી એ કવિતા પદ્ય સ્વરૂપે હોઈ શકે અને ગદ્ય કથન એટલે કે પાઠની અંદર કોઈક સારી રીતે છે કંઈક કહેવામાં આવ્યું હોય તો એ સ્વરૂપે પણ હોઈ શકે છે. હવે જો આ દરેક વસ્તુ આપણે જોઈએ અહીંયાથી અહીંયા સુધી, તો એનો ટૂંકની અંદર એક જ વસ્તુ, એનો ટૂંકમાં એક જ સાર થાય. શું? કે અલંકાર ભાષાને ચિત્તહર, મનોહર, સરસ અને સચોટ બનાવે છે. બરાબર. શું કરશે? અલંકાર છે એ આપણી ગુજરાતી ભાષાને ચિત્તહર, ચિત્ત એટલે આપણું મન, આપણું હૃદય છે એને જીતનારી, સોરી ચિત્ત એટલે આપણું હૃદય, આપણું હૃદય છે એને જીતી લે છે. આપણે કહીએ ને ફિદા થઈ ગયા, આ તો અહીંયા આપણે ફિદા થઈએ છીએ. મનોહર, મન છે એને પ્રસન્ન કરી દે, મનને હરી લે, મનને ખુશ કરી દે. સરસ મજાની સચોટ, એકદમ સ્પષ્ટ, સચોટ એટલે કેવી? સ્પષ્ટ. બરાબર. તો આ ટૂંકમાં અલંકાર છે એ આપણી ગુજરાતી ભાષા છે એને ચિત્તહર, મનોહર, સરસ અને સચોટ બનાવવાનું કાર્ય કરે છે. હવે આપણે આગળ જોઈએ તો અલંકાર છે એમના કુલ બે પ્રકાર છે. બરાબર. અલંકાર છે એમના મુખ્ય બે પ્રકાર છે. જો અહીંયા જે પ્રકારો છે એમની અંદર આપણે શરૂઆતમાં વાત કરીશું મુખ્ય પ્રકારો છે એમના વિશે, બરાબર? તો ગુજરાતી ભાષાની અંદર આ જે અલંકારો છે એ અલંકારના મુખ્ય બે પ્રકાર છે એ જોવા મળે છે. પહેલો પ્રકાર છે શબ્દાલંકાર અને બીજો પ્રકાર છે અર્થાલંકાર. હવે તમે ઘણું બધું એવું જોયું છે કે અલંકાર છે એ તો ઘણા બધા પ્રકારના આવે છે. હે અનુપ્રાસ જેને આપણે વર્ણાનુપ્રાસ કહીએ અથવા તો વર્ણ સગાઈ કહીએ, યમક જેને આપણે શબ્દાનુપ્રાસ છે કહેતા હોય છે, પ્રાસ સાંકળી જેને આપણે આંતરપ્રાસ કહેતા હોય છે, અંત્યાનુપ્રાસ, ઉપમા, રૂપક, ઉત્પ્રેક્ષા, અનન્વય, વ્યતિરેક, શ્લેષ, વ્યાજસ્તુતિ, સજીવારોપણ, અતિશયોક્તિ, આવા બધા આપણે નામ સાંભળ્યા છે. તો આ જે પ્રકારો છે હું જે હમણાં બોલ્યો એ બધા પ્રકારો પેટા પ્રકારની અંદર આવે છે, પરંતુ મુખ્ય પ્રકારો કયા છે? બે. એક આવશે શબ્દાલંકાર અને બીજો આવશે અર્થાલંકાર, બરાબર? તો આ જે શબ્દાલંકાર છે એ શબ્દાલંકારની અંદર કુલ ચાર પ્રકારો છે એ આપણે વર્ણવવાના હોય છે, બરાબર? અને અર્થાલંકાર છે એમની અંદર ટોટલ નવ પ્રકારો છે એ આપણે શીખવાના હોય છે. પણ સૌથી પહેલા આપણે શબ્દાલંકાર કોને કહેવાય, અર્થાલંકાર કોને કહેવાય એ શીખીશું, બરાબર? અને ત્યાર પછી જે બીજો વિડીયો આવશે એમની અંદર આપણે શબ્દાલંકાર છે એમના પેટા પ્રકારો, એમના જે પેટા ચાર પ્રકારો છે એમને વર્ણવશું, અને ત્યાર પછી અર્થાલંકાર છે એમના પેટા નવ પ્રકાર જે છે એમનું આપણે વર્ણન કરીશું, એમને આપણે ઉદાહરણ દ્વારા છે શીખવાનો પ્રયત્ન કરીશું. તો ચલો આગળ વધીએ. તો શબ્દાલંકાર અને અર્થાલંકાર છે એમના વિશે આપણે જોઈએ. તો શબ્દાલંકાર કોને કહેવાય? તો જો શબ્દાલંકાર છે એની વ્યાખ્યા આપી છે કે જે અલંકાર દ્વારા કેવળ શબ્દને જ, કોને? શબ્દને. શબ્દાલંકારની અંદર શું આવશે? શબ્દ છે તે આવશે. શબ્દને જ ચમત્કૃતિ ભર્યા આકર્ષક બનાવવામાં આવે છે તેને શબ્દાલંકાર કહે છે. આ એમની વ્યાખ્યા થઈ, બરાબર? શું આવશે? મુખ્ય શું જોવાનું અહીંયા? શબ્દ જોવાનું, બરાબર? કે શબ્દ છે એમની ચમત્કૃતિ, એમનું આકર્ષણ છે એ વધે તો શબ્દાલંકાર. હવે શબ્દાલંકારમાં શબ્દોની ખૂબીની ચાવી તે તેના શબ્દો છે, બરાબર? આ શબ્દાલંકારની ખૂબી શું છે? એટલે કે એમની જે વિશેષતા, અહીં ખૂબી એટલે વિશેષતા. તો શબ્દાલંકાર છે એમની ખૂબી શું? તો કે એમના શબ્દો છે, બરાબર? જો આપણે એક સરસ મજાનું ઉદાહરણ લઈએ કે કૂચી કરાવું કરુણાનંદન કેરી. અહીંયા જુઓ, કૂચી કરાવું કરુણાનંદન કેરી, બરાબર? તો સરસ મજાનું આ શબ્દો છે એમની ચમત્કૃતિ અહીંયા આપણને લોકોને જોવા મળી રહી છે. હવે આનું આ જ વાક્ય છે એને આપણે અલગ રીતે લખીએ. ધારો કે ભાઈ આવી રીતે લખ્યું કે ચાવી બનાવવું કરુણાનંદન કેરી. કૂચી એટલે શું? કૂચીનો અર્થ છે એ ચાવી જ થવાનો છે ને, બરાબર? કૂચી એટલે ચાવી જ થવાનું છે ને. અહીંયા આપણે કૂચીની જગ્યાએ શું લઈ લીધું? બીજા વાક્યમાં ચાવી લઈ લીધું. જુઓ, આખે આખો જે એનો અર્થ હશે એ જ બદલાઈ ગયો ને, અલગ થઈ ગયો ને. એમની જે શોભા હતી, એમની અંદર જે કઈ ચમત્કૃતિ હતી એ જ બદલી ગઈ, બરાબર? તો આવી રીતે અહીંયા શબ્દ છે એમની ચમત્કૃતિની અંદર અભિવૃદ્ધિ કરે એને આપણે શબ્દાલંકાર કહીશું. બીજો જે એમનો મુખ્ય પ્રકાર છે તે છે અર્થાલંકાર. આમની અંદર જે કાંઈ અર્થ છે, એટલે કોનો? વાક્યનો જે અર્થ છે, કોનો અર્થ છે? વાક્યનો જે અર્થ છે એમની અંદર અભિવૃદ્ધિ છે થતી હોય. જુઓ વ્યાખ્યા જોઈએ કે જે અલંકાર દ્વારા અર્થને ચમત્કૃતિ ભર્યા કે આકર્ષક બનાવવામાં આવે તેને અર્થાલંકાર કહે છે. કોને? તો કે ભાઈ એમનો જે અર્થ છે, અલંકાર દ્વારા અર્થને ચમત્કૃતિ કે આકર્ષક, એટલે કે અહીંયા અર્થ છે એમને એમની ચમત્કૃતિમાં વધારો થશે. ફોર એક્ઝામ્પલ કે ચાંદનીના ઢગલા જેવું હરણનું બચ્ચું, કોનું બચ્ચું? યાદ રાખજો, હરણનું બચ્ચું રૂપાની સાંકળે બાંધેલ હતું. જો શેના વડે બાંધેલું હતું? તો રૂપાની સાંકળ વડે, બરાબર? બચ્ચું કેવું હતું? કે ચાંદનીના ઢગલા જેવું હતું. સરસ મજાનું છે એ અર્થ થયો ને. હવે આ વાક્ય છે એને સાંભળવું આપણને લોકોને ગમે ને. હા, હવે જુઓ શું કહે છે કે આ વાક્યમાં કાનને મધુર લાગે તેવો અક્ષર કે શબ્દ નથી. આમ આનંદ થાય ને. આમાં આમાં કેવું હતું કે કૂચી, એમ અહીંયા એવા કોઈ શબ્દો એવા નથી, સામાન્ય શબ્દો છે. ચાંદની છે એ જોતા જોઈએ છે, હરણનું બચ્ચું જોતા હોય, રૂપું છે એ જોતા હોય, રૂપાની સાંકળ છે એ જોતા હોય. પણ અહીંયા એવું કહે છે કે આમની અંદર કોઈ એવો અક્ષર અથવા તો એવો કોઈ શબ્દ નથી, પણ હરણના બચ્ચાને ચાંદનીના ઢગલા સાથે સરખાવવામાં આવ્યું. કોની સાથે સરખાવ્યું? તો કે ચાંદનીનો જે ઢગલો હશે એમની સાથે એમને સરખાવવામાં આવ્યું અને એથી એમનો જે અર્થ હશે એ સચોટ અને સુંદર બન્યો. બરાબર? કોની સાથે સરખાવી દીધું? ચાંદનીનો ચાંદનીનો ઢગલો છે એની સાથે સરખાવ્યું, એટલા માટે એમનો અર્થ છે સચોટ અને સુંદર છે એ બનતો જોવા મળી રહ્યો છે. હરણના બચ્ચાની સુંદરતાની છાપ આપણા મન પર પડે છે. આવું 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 કોઈ બોલે ને તો આપણા મનની અંદર, આપણા મગજની અંદર એવું બેસી જાય, ફિટ થઈ જાય કે ભાઈ એક ચાંદનીનો ઢગલો છે અને એની અંદર એક હરણનું બચ્ચું છે એ સોન સોરી આપણે રૂપાની સાંકળથી છે બાંધેલું છે. આવું કોઈ કહે તો આમ આંખો બંધ કરીને જોઈએ ને તો આપણને એવું દેખાય નહીં, ખરેખર આવું આવું જ છે હો ભાઈ, બરાબર ને? તો આવું છે આપણને જોવા મળે. તો એટલે કે એનો કહેવાનો મતલબ એવો છે કે એ આપણા મન ઉપર છે એની જે સુંદરતા છે એની છાપ છે એ છોડે છે. અર્થને સુંદર સચોટ બનાવનાર અલંકારને અર્થાલંકાર કહેવાય. ટૂંકમાં જો કહીએ તો અર્થ છે એમને સુંદર અને સચોટ જો કોઈ બનાવે તો એ કોણ બનાવે? અર્થાલંકાર બનાવે. તો આવી રીતે અલંકારની વ્યાખ્યા, અલંકાર છે કોને કહેવાય, અલંકાર છે એમના મુખ્ય બે પ્રકારો, એ બંનેની વ્યાખ્યા અને એનું ઉદાહરણ છે એ આ વિડીયો દ્વારા આપણે સમજ્યા. આ વિડીયો છે તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ દ્વારા છે એ મને જણાવજો, અને જો તમને લોકોને છે એ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી Gujarati-Guru યુટ્યુબ ચેનલ છે એમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને સાથે સાથે તમારા મિત્રો સાથે ચેનલ છે એમને શેર પણ કરજો, જેથી કરીને એ લોકો પણ આ વિડીયો છે એને માણી શકે અને અલંકાર છે એમને ઓળખી શકે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અલંકારના જે પેટા પ્રકારો છે એમનો અભ્યાસ કરીશું.